નમસ્કાર, હું Sanjiv Bharadva, તમારું સ્વાગત છે મારા ટેરેસ ગાર્ડનમાં. આજે તમને દેશી રીંગણા જે શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં મળતા હોય અને અમારે અહીંયા ત્યાં એને કાબરા રીંગણા કે, આખા લીલા રીંગણાની અંદર સફેદ સફેદ લીટી હોય છે અને ખાવામાં ખૂબ જ મીઠા હોય અને સાવ દેશી બિયારણ ખેડૂત પાસેથી લઈ આવેલ છે. તેના રોપા બનાવી અને વાવેલા છે અને પુષ્કળ પ્રમાણમાં રીંગણા આવે, સો ટકા ઓર્ગેનિક અને રોજના તાજા રીંગણા ઉતારી અને રોજનું તાજું જ શાક બનાવવાનું. શાકભાજી જેટલા દિવસ તમે મોડું બનાવો, શાકભાજીમાં ઉતરી ગયા પછી જેટલું બને એટલું તમે એને મોડું બનાવો એટલા તેટલા એમાંથી વિટામિનનો નાશ થઈ જાય. એટલે હંમેશા તાજું શાકભાજી ખાવું જ અને રસોડામાં પણ તાજું શાકભાજી વાપરવું. શાકભાજી વધારેમાં વધારે ત્રણ દિવસથી વધારે શાકભાજીને ફ્રીજમાં સાચવવું નહીં, એની અંદર જીવાત આવી જાય. માટે બધા જ મિત્રોને સલાહ છે કે શાકભાજી હંમેશા તાજું જ લેવું, રોજે રોજનું લેવું અને શક્ય એટલું ઓર્ગેનિક લેવું. આ છે દેશી રીંગણા અને એના તમે જોઈ શકો છો, એમાં ઉતાર બી સારો છે અને રીંગણા પણ પુષ્કળ આવે છે અને સાવ દેશી રીંગણા છે. અને અમારા ઘરે રોજે આટલું શાકભાજી તમને બતાવવું એટલું ડેઈલી ઉતરે છે.